જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ સનાતન વિચાર પર. આજે આપણે જાણીશું એક અત્યંત પવિત્ર દિવસ વિશે, જે છે કારતક સુદ એકાદશી, જેને આપણે દેવઉઠી એકાદશી કે તુલસી વિવાહ તરીકે ઓળખીએ છીએ. તુલસી વિવાહ પૂજા વિધિ માટે જરૂરી સામગ્રી અને તેનું મહત્વ શું છે તે વિશે આજે આપણે આ વિડીયોમાં જાણીશું. આ દિવસ કારતક મહિનાના સુદ પક્ષની એકાદશી છે. કહેવામાં આવે છે કે આ દિવસે તુલસી અને ભગવાન શાલિગ્રામના લગ્ન કરાવવામાં આવે છે. ભગવાન નિંદ્રામાંથી જાગે છે અને સૃષ્ટિનું ભારણ સંભાળે છે. ભગવાન જાગે છે, આથી આ એકાદશીને દેવઉઠી એકાદશી કહે છે. સૌપ્રથમ જાણીશું તુલસી વિવાહની પૂજા વિધિની સામગ્રી. તુલસીનો છોડ, માટીમાં અથવા વાવેલા તુલસી, તો શાલિગ્રામજી ભગવાન વિષ્ણુનું પ્રતીક, નવો લાલ અથવા પીળા કલરનું કપડું, ફૂલ, ખાસ કરીને ગેંડાના ફૂલ અથવા ગુલાબના ફૂલ, પાન, બિલીપત્ર, તુલસી પાન, ચંદન, હળદર, કુમકુમ, અક્ષત, ચોખા, ધૂપ, દીવો, ઘી, કાપડ, વરાજા માટે અલગ અલગ માળા તુલસીની અથવા ફૂલની, નાળિયેર, ફળ 5 પ્રકારના, મીઠાઈ અથવા પેઠા, પાન, સુપારી, લવિંગ, ઇલાયચી, દક્ષિણા રકમ પૂજારી માટે, પાણીનું કળશ, કુંભ અને માથા પર કળશ મૂકવા માટે ધાન્ય અથવા ચોખા, કપાસની વાટ દીવા માટે, ઘંટડી, ગંગાજળ અથવા શુદ્ધ પાણી, તાંત્રિક દોરો એટલે કે મોલી, ધાન્ય, ચોખા, મગ, તલ વગેરે. વધુમાં તુલસી માતા માટે લાલ સાડી અથવા લાલ કપડું અને આભૂષણમાં નાની ચેન, નથ, બંગડી વગેરે રાખી શકાય છે. શાલિગ્રામ ભગવાન માટે નાના કપડાં, કુર્તા, ધોતી અથવા રેશમી લાલ કપડું, ફૂલમાળા, ચંદન અને કુમકુમ તિલક માટે. તો મિત્રો, આ હતી તુલસી વિવાહ માટે પૂજા વિધિની સામગ્રી. મિત્રો, શ્રી હરિના જાગ્રત થતાં જ તેમના દિવસનો આરંભ થાય છે. આથી સૌપ્રથમ ભગવાન શ્રી હરિ વિષ્ણુના વિવાહ રચાય છે. ભગવાન શ્રી વિષ્ણુ અને દેવી તુલસીના વિવાહ પ્રસંગો દરમિયાન હવેલીમાં અથવા અનેક ગામોમાં ઉત્સવ ઉજાય છે. આ રીતે શ્રી હરિ વિષ્ણુ અને દેવી તુલસીના વિવાહ પ્રસંગ થાય છે. પછી જ માનવ સૃષ્ટિમાં આદિ મંગળ કાર્યનો આરંભ થાય છે.
આ વિવાહ જેવી રીતે દીકરા કે દીકરીના હિન્દુ વિધિથી કરીએ તે જ રીતે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા તુલસીના વિવાહ કરવામાં આવે છે. આ વિવાહ પૂજા બે કુટુંબ, બે સમાજ કે પછી બે મંદિરમાં ભેગા મળી તુલસી વિવાહનું આયોજન કરાય છે. જે લોકોને ઘેર દીકરી નથી અને કન્યાદાન પણ પ્રાપ્ત કરવું હોય તો તે વ્યક્તિ પોતાના ઘર આંગણે તુલસી વિવાહ કરે તો તેને કન્યાદાન કર્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. જે લોકો ઘેર તુલસી રોપ્યા હોય તેના ઘર ભગવાનની જાન આવે છે. બંને જગ્યાએ પહેલેથી જ નક્કી કરી જેમના ઘરે તુલસી વિવાહ કરવાના હોય તેમની ઘરે અષાઢ સુદ અગિયારસના દિવસે તુલસી વિવાહ નિમિત્તે આ તુલસી રોપાય છે. આ દિવસ ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની સગાઈ વિધિ થાય છે. આ રીતે સગાઈ વિધિ કર્યા બાદ ચતુર્માસ પૂર્ણ થતાં જ તે રીતે દીકરી કે દીકરાના લગ્ન કરાવીએ છીએ એ જ વિધિથી લગ્નની કંકોત્રી લખાય છે. મંડપ, મુહૂર્ત, રોપ, મામેરા જેવી દરેક વિધિ કરવામાં આવે છે. કારતક સુદ એકાદશીના દિવસે તુલસી વિવાહ રચવામાં આવે છે. તુલસી વિવાહ મંદિર કે પછી પવિત્ર જગ્યાએ શેરડીના સાઠાથી રૂડો મંડપ બંધાય છે. ભગવાન વિષ્ણુ કે કાળા રંગના શાલિગ્રામને વરરાજા બનાવી ભક્તો મહેમાનો સાથે હર્ષથી ઉલ્લાસ સાથે વાજતે ગાજતે રૂડા મંગલ મંડપમાં શ્રી હરિ વિષ્ણુના પોખણા થાય છે. માતા તુલસીને શણગારથી સજાવવામાં આવે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ માતા લક્ષ્મીના લગ્ન રચાયા પછી મંગલાષ્ટક ગવાય છે. જેના ઘરે તુલસી વિવાહનો શુભ પ્રસંગ હોય તે માતા તુલસીને કન્યાદાન કરે છે. જેમ દીકરીને આપે તેમજ કરિયાવર આપી કન્યાદાનનું પુણ્ય પ્રાપ્ત કરે છે. માતા તુલસીની વિદાય આપ્યા પછી તુલસીનો વિવાહનો ઉત્સવ મનાવાય છે. કુંવારી કન્યાઓ પણ આ દિવસે તુલસી વિવાહની પૂજા કરી મનગમતો વર અને સારું સાસરું મળે તેવી પ્રાર્થના કરે છે. આ રીતે ગુજરાતમાં હર્ષ ઉલ્લાસ સાથે તુલસી વિવાહનો ઉત્સવ ઉજવાય છે. બીજા દિવસે તમામ શુભ મંગલ કાર્યની શરૂઆત થાય છે. મંગલકારી શરૂઆત થાય છે. એથી જ આ દિવસને દેવઉઠી એકાદશી કે દેવ પ્રભુની એકાદશી પણ કહેવામાં આવે છે. આ દિવસે વ્રત કરનારે પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન કર્યા રીતિ પરવારી વ્રતનો સંકલ્પ લેવો. મંત્ર ઉચ્ચાર સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુને જગાડવા કે સમુદ્રમાં શયન કરનારા લોકોનું કલ્યાણ કરો અને મંગલાષ્ટકના પાઠ કરાય છે. આ દિવસે ઉપવાસ કે ફળાહાર કરી બીજા દિવસે પારણા કરાય છે. મંત્ર ઉચ્ચાર સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુને જગાડવા. સમુદ્રમાં શયન કરનારા લોકોનું કલ્યાણ કરો. જગાડ્યા પછી મંગલાષ્ટકના પાઠ કરાય છે. આ દિવસે ઉપવાસ કે ફળાહાર કરી બીજા દિવસે વ્રતના પારણા કરાય છે. વ્રત કરનારે ચતુર્માસ કર્યો હોય તો વ્રત દરમિયાન રીંગણ, શેરડી ન ખાધું હોય તો આ એકાદશીનું વ્રત પૂર્ણ કરી બીજા દિવસે વ્રતના પારણા કરી શેરડી, રીંગણ આદિ ગ્રહણ કરી શકાય છે. આ વ્રત કરવાથી સંપત્તિ અને સંતતિનું વરદાન પ્રાપ્ત થાય છે. તુલસી વિવાહ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, દરિદ્રતાનો નાશ થાય છે, નિસંતાનને સંતાનની પ્રાપ્તિ થાય છે અને દાંપત્ય જીવન સુખમય થાય છે. ધંધા વેપારમાં લાભ થાય છે. તો મિત્રો, આ હતું તુલસી વિવાહનું પૂજન વિધિ અને તેનું મહત્વ. હવે મિત્રો, શાસ્ત્રોમાં તુલસી વિવાહનું ઘણું મહત્વ બતાવ્યું છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે અગિયારસના દિવસે તુલસી માતાની અને ભગવાન શાલિગ્રામના લગ્ન કરાવવાથી જીવનની તમામ તકલીફ દૂર થઈ જાય છે. એટલું જ નહીં, જે લોકોના વિવાહ લગ્ન નથી થઈ રહ્યા તે જો સંબંધથી તુલસીના વિવાહ કરાવે તો તેના લગ્ન પણ વહેલી તકે થઈ જાય છે. સાથે તે પણ કહેવામાં આવે છે કે જે લોકોને કોઈ દીકરી નથી અને જો તુલસી વિવાહ કરાવે તો તેને વિવાહની પ્રાપ્તિ થાય છે. તુલસી વિવાહ કરાવવાથી વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. તુલસી માતાને માં લક્ષ્મીનું સ્વરૂપ કહેવામાં આવ્યું છે, જેમના વિવાહ ભગવાન શાલિગ્રામ સાથે થયા હતા. ભગવાન શાલિગ્રામ ભગવાન વિષ્ણુનો આઠમો અવતાર શ્રી કૃષ્ણનું સ્વરૂપ છે. તુલસીજીને વિષ્ણુપ્રિયા કહેવામાં આવે છે. તેથી દેવ જ્યારે ઉઠે ત્યારે હરિવલ્લભ તુલસીની પ્રાર્થના જ સાંભળે છે. એવું કહેવાય છે કે જ્યારે જે ઘરમાં તુલસીની પૂજા થાય છે એ ઘરમાં ધંધાની ક્યારેય ઉણપ નથી આવતી. જે લોકોને ઘરમાં દીકરી નથી તે લોકો તુલસી વિવાહ કરે તો તેને કન્યાદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. કીર્તિ, સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્ય થાય છે. એકાદશીના દિવસે તુલસી વિવાહનો ઉત્સવ કરીને પૃથ્વી પરના તમામ શુભ મંગલ કાર્યોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, આ હતું તુલસી વિવાહનું મહત્વ. મને આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ સનાતન વિચારને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી હરિ વિષ્ણુ.